બીક તો બહુ લાગે, પણ સ્કૂલે જવું હોય એટલે કંઈક કરવું જ ખરા ને. એટલે કે અમારે બીજે આમ ફરીને જાવી તો મોડું થઈ જાય અને 2-3 કલાક પહેલાં નીકળવી તોય તે અમારે એનું ઈ જ રહેશે. અને અહીંયા એના ઉપર હાલવી તો ક્યારેક બીક લાગે, ક્યારેક કોઈક પડે.
તો દર વર્ષે આ પ્રોબ્લેમ રહેશે, હાલવામાં તકલીફ પડે છે.
શું પ્રોબ્લેમ રહે?
ખાતર લઈ જવું હોય, કોઈ માલ સામાન લાવવો હોય તો અત્યારે બહુ તકલીફ પડે છે.
શું કામ?
આ પુલ અહીંયા થાય તો હાલવાનું થાય, બાકી સાથી સાથી હમણાં ખાડા પડી જાય છે.
અમારે ચોમાસું આવે અને અમારે પાણીની હાલવાનો રસ્તો છે ઉગામેડી જવાનો, એને પૂરેપૂરી સમસ્યા છે. ડેમમાંથી પાણી જાય એટલે અમારે ખરેખર અધોગતિ છે આખા ગામની.
કેટલા ગામે જવાનો રસ્તો છે? કયા કયા ગામો?
આથી 10-15 ગામનો જવાનો રસ્તો છે. ટાઈટમ, મેઘોડિયા, હાળીંગપરડા, ગાળા, ઠેઠ બેરડા સુધીના હીરા ગાવા માટે, ભીમડા, એ બધા ગામના અહીંથી હીરા ગાવા માટે ઉગામેડી જાય છે.
ફૂલ તકલીફ એટલે બધાને કોઈ મૂકવા કે ક્યાં જવું, દવા દવા ના જવાના અમારા ગામના, બરોબર? ઘંટી અહીં કાંઈ છે નહીં અમારા ગામની અંદર કોઈ નહીં કાંઈ. એટલે નિશાળિયાને બધાને જવું તકલીફ ફૂલ પડે છે. ચાર પૈયા કોઈક ઊભા વાગા વાગા જવું પડે, આવું બધું લેપસીન પડે અંદર કોઈક એવા હોતા કિસ્સા બન્યા બે ત્રણ.